હેલો મિત્રો, તો મિત્રો સ્વાગત છે આપનું આજે નવા બ્લોગમાં. તો મિત્રો આપણો કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા માટે આવી ગયા, બરાબર. તો આ લોકેશન હ, બરાબર. એટલે આ લોકેશનમાં મતલબ કે મારો જે નાનો ભાઈ હે ને જુગો, એનું આ એનું ઘર હે, બરાબર. તો આ એનું લોકેશન હ અને મારું જે ઘર હે ને એ નીચે એક સાપરું, બરાબર. તો એ લોકેશન મારું. તો મિત્રો આજે અમે મિનિમમ સવારે આઠ સાડા આઠે અમે શૂટિંગ કરવા માટે આવ્યા હતા, બરાબર. અને અહીં કને આવ્યા ને એટલે સ્ટોરી વિચારવામાં બહુ વાર લાગી. એટલે અત્યારે વાગ્યા એક, બરાબર. રાત અત્યારે એક વાગી ગયો, બરાબર, બપોરનો. જે ભૂખ લાગી તો ખાવાનો જે ઠેકાણું પડે ને, એટલે ઘેર જઈને ખાવું. તો કોમેડી વીડિયો શૂટિંગ પૂરું થઈ ગયું, બરાબર. તો અમે જઈએ અમે ઘરે. તો જો આ લોકેશન જોરદાર લોકેશન હો. અહીંયા પાસે સ્વિમિંગ પુલ છે જોરદાર. તો અમે તો શૂટિંગ પૂરું કરી નાખ્યું અને આમાં જઈએ છીએ આપણા ઘરે, બરાબર. તો જો અમારા સાથે હતા એક છોટું, અમારા અંગાત હતા. તો છોટું કે
શાંતિ ચાલ.
હા
મજબૂત કોમેડી ઉતારી આપણે.
ઉતારી દીધી મસ્ત ને?
મસ્ત, બરાબર, પક્કા.
બસ તો ભાઈ આપણે ગમે તો વીડિયો ચાક ઉતારવા જાય ને તો હંગાત આવી જવાનું, બરાબર. અમે કહીએ તો બસ તૈયાર જ રહ્યો.
આપણે તૈયાર જ છીએ બસ.
આપણે આમાં પાછું ભરવાનું આવતું જ નહીં, બરાબર.
જેને જે કહેવું એ કે.
જેને જે કહેવું એ કરો, બરાબર. જેને જે કરવું એ કરો. અને આમાં પાછું પડવાનું થતું નહીં. એટલે આમાં તો જે કોમ ચાલ્યું હોય ને એ ચાલુ ચાલુ જ રાખવાનું, બરાબર. તો મિત્રો અમને સપોર્ટ કરતા રહેજો, બરાબર. તમારા સપોર્ટની જરૂર છે અમને. અને બીજું કે મિત્રો ચલો અમે જઈએ ઘેર, બરાબર. કેમ કે આજ તો રાતે ચાર વાગે હું તો ઊંઘ્યો હતો. એક વીડિયો એડિટ કરવાનો હતો ને તે ચાર વાગ્યા સુધી જાગી રહ્યો અને યુટ્યુબમાં પોસ્ટ કર્યો ને એવું બધું કર્યું, એટલે મિનિમમ ચાર વાગી ગયા. અને સવારમાં વહેલો ઉઠી ગયો, તો સાત વાગે ઉઠી ગયો હતો. એટલે આમાં ઊંઘ પણ આવે, બરાબર. તો અમે ઘેર જઈએ, બરાબર. તો ચલો બાય. જય માતાજી મિત્રો. તો મિત્રો આપણો સવારમાં તો એક આપણો કોમેડી વિડીયોનું શૂટિંગ કરી નાખ્યું, બરાબર. અને અત્યારે રાત્રે ફરીથી એક કોમેડી વીડિયો બનાવવાનો છે અને એમાં અરે વીડિયો ભૂતનો બનાવવાનો, બરાબર. એટલે કે સ્ટોરી જોરદાર હ, કીધા જેવી નહીં, મતલબ કરી બતાવીશું અમે. એટલે વીડિયો આવે તમે જોઈ લેજો. એટલે મતલબ મિનિમમ ભૂતનો વીડિયો બનાવવાનો, બરાબર. તો અમે જો અત્યારે તો આ સમસાનમાં આવીને બેહાઈએ. હું આવી ગયો, આજ તો મારા જોડે મારા ભત્રીજો હ અને બીજા બે માણસો આવી ગયા અમારા ટીમવાળા, બરાબર. તો ગામમાં ગરબા હે, બરાબર. આજ બેસતો આ પડતો દિવસ હે ને, તો ગામમાં ગરબા પણ હ. પણ અમારે ગણતરી હ નહીં જોવા જવાની, કેમ કે તહેવાર તો આવી આવીને જતા રહે, બરાબર. અમારે કોમેડી વીડિયો તો બનાવવા પડશે ને. આ જો મોરો આપણો, જે આપણે કાળી ચૌદસનો વીડિયો બનાવ્યો હતો ને, એમાં આપણે આર્યું મોરું પહેરાવ્યું હતું, ભૂત બનાવ્યું હતું. તો આજે ફરીથી પણ આપણે એક ભૂત બનાવવાનું, બરાબર. તો આર્યું મોરું પહેરાવવાનું. તો મિત્રો, હજુ કોઈ માણસો આવ્યા નહીં, મતલબ ત્રણ ચાર જણા અમે ભેગા થઈ ગયા. હજુ બીજા ખાવાનું એવું બધું બાકી ને, તો બીજા બધા હજુ આવે, બરાબર. તો આપણે તૈયાર થઈ જઈએ, મતલબ એ મોહણીમાં આવી જઈએ, એ તૈયાર થવાનું બાકી છે. તો મિત્રો, ચલો, અમારો વીડિયો જે સવારમાં ઉતાર્યો એ કાલ સવારે સાત વાગે આવી જાય, બરાબર, યુટ્યુબમાં. અને આરે વીડિયો જે અત્યારે રાતે ઉતારીએ ને, એ પરમ દિવસે, કાલને પરમ દિવસે સવારમાં આવશે, બરાબર. તો મિત્રો, અમારા વીડિયો જોવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયોના લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર. તો ચલો, બાય.